હા, અમારા છે ડ્રાઈવરે કોઈ મળતા નહીં ટ્રેક્ટર ના. આ એક બાજુ ખેતર બધા હવે આ વાવવાનું વાવણી થઈ ગઈ કમ્પ્લીટ, વરાપ થયો હે. અને આ ગોડો મારો છે એવું કરીને ગયો હે ને, મારા બોરની સાબ એટલી ખરાબ કરી છે ને હવે કોઈ ડ્રાઈવર રહેવાય માગતું નહીં. રાખવા કને પગાર માગ એટલા પગારે હાલવા તૈયાર હું, પણ હવે આવે તો સારું છે. હવે હું તો હજી ટ્રેક્ટર આખા એક બાજુ ટ્રેક્ટર આખું બોરનું હેન્ડલિંગ કરું ના, ગલાજીને ભેગું થવું. ગલાજીને કદાચ એના ભાડમાં કોઈ ડ્રાઈવર બહાર હોય તો મેળ આવે. જવા દે ગલાજીને બોર જ જતા આવું.
પકાજીને રાખવામાં તો કેટલું રાખ્યું મેં, અને હવે એક સમાચાર હોભળ્યા છે કે બીજા ચક રહેવું છે અહીંયા. અમારે અહીંયા શું કાઠું પડતું છે એને તે બીજે જાવું છે અહીંયા. હે ના ના, હકાને અત્યારે હાલ જઈને કહેવું તો છે કે અમારે અહીંયા શું ચેકડા લડ્યા તમારે તે બીજે જવું છે.
હા, હારા પેલા ગોડાએ ધોકો છોડ્યો ને તારનો તો પગે એવો દુખાવો થાય ને, આ નેદાતુંય નહીં. બોલો તો શું કરવાનું? ગલોજી કશું લાવતા છે નહીં, મારે તો વખા છે. ગલાજીને કહેવું તો પડશે જ કોક.
પકાજી
હા, આ નેદું છું.
શું કરો છો? ને તો આમ ફૂલેવડ જેવું છે એમ ઉગારો બુગારો ચો માપે છે કે પછી
બોલો, સારું છે ને? હવે પણ ઉગારો છે જ ને, તાર મજૂર બજૂર તમે કરતા નહીં એટલે શું કરશો?
એવું એમ? આમાંથી આપણે નોટ બનાવવાની છે હો.
લોટ બનાવવાની પણ આમાં નાખવાય પડે કે નેદવા મજૂર ના કરતો?
હા, તાર શું તાર એમ એમ થાય છે બધુંય?
પૈસા આલો તો મજૂર કરું.
તમે તંડા તમે નાખો છો બધુંય, વાતું કરો છો તે.
તમે નાખો પણ પૈસા આલવા પડે કે મજૂર કરવા?
આ તમે ચેદાર ના પાડી લ્યા, તમે ચેદાર કીધું કે નહીં આલો પૈસા, કરો મજૂર કરો, તમે તાર પૈસા દઈશ હું.
હા તે હાલ દઉં, કાલ 10 મજૂર કરી દઉં.
કાલ 10 મજૂર લઈને કમ્પ્લેટ બધું ને દો. અને તમે આ જોન તો રવડ રવડ કરો ને, રવડશો નહીં તમે.
હું છે રવડવા જાતો જ નહીં.
તા અલ્યા મને હમાસા મળ્યા હચમ વળી.
કોને કીધું આવું તમને?
હા, હવે એમને નહીં કહેતો હેડો.
આ વાત જ ખોટી છે. બોલો.
તમને જેટલું કોમ ભણાવું ને એટલું જ કરો, વધારાનું કોમ કરતા જ નહીં કશું.
હા તો હું તો બેસી રહીશ.
બેહિરાન પગાર આલું તમને તારે તમ ચમ નહીં હાલ એટલે
તો તમે નહીં કોઈ હાલ દીધા કરોડ રૂપિયા કેટલા હાલીને મરી ગયા હો?
લાખ રૂપિયા નહીં હાલા તમે રે એટલે ચમ
તે લાખ રૂપિયા અત્યાર સુધી ચાલતા છે.
ચમ તારે ચમ ચાલતા છે એટલે શું હવે ફેરાલું બીજા
તે હાલવા પડે કે વસે વાપરવા? હા આઈટમજી ક્યાં હાલી છે?
પણ મને ખર્ચ નહીં હાલતા મહિને મહિને. એટલે મારા હમણાં તમે લઈ ગયા છો ને, નાખો હચા કે તમે નાખો હચા પૈસા
એ તો 5000 આઈટમ કરવા આલ્યા હતા. ઉછેડી આલું હું વેણીયો તો
ઉછેડી આલું છું તે લગર કોક કાં એટલે બસ ટણો સળી જાય છે.
તારે ટણો સડે જ ને. 5000 આલ્યામાં તો કેટલી દંડ ગણાવો છો?
તમે તો તમારી અહીંયા, હું તમારી અહીંયા રહ્યો છો, તમે મારતો રહ્યા એટલે મને એ જ ખબર પડતી નહીં. લો મોયમાં તો ગરમી કરવી જ પડે, ગરમી તો નકર તમારે જેવા તો હવે ભિખારી કરે મને ખબર પડે છે.
પણ તમે કેટલી ગરમી કરીને વાત કરો. હું તો તમારે હા તો લાવી દો, બીજો બીજો લાવી દો.
હું આ તમે તાર પૂરું કરો બરોબર, એ તો પછી અખાત્રી હું જોઈ લઈશ.
હા તો તમે તારે અખાત્રીએ હિસાબ,
અમે તમે કોઈ હાર હોય કોઈ કરી ઊંધા પડી જતા નહીં તમે અમારી બરોબર.
હા તો અખાત્રીએ તમે તારે હિસાબ થાય ને એ કરી દીધું. અમે તમારા પૈસા લેવાના નીકળશે તો હાલ દેશે, અને અમારે લેવાના નીકળશે તો
તો હાલ છો જ કહેતા હતા હતા નહીં હાલો તો એટલે નીકળે તમારે કશું ને અમે આ દાડા હજુ કોઈને વધાર્યું જ નહીં અમે તો તમને વધારશે અમે વાત તો
ઉપર ક્યાં હાલ્યો વધાર? હા, આવક કેટલી છે? આવક કેટલી છે મરસમ અને બરસમ?
એટલે એ ગલાજી
હિસાબ નહીં થાય. હા બોલો ભમરૂજી આવો.
સનો બખાડો કરવા રહ્યા
એટલે અમારે તો આ માથે પડ્યા છે
હા ભમરુજી,
જાવ
લગીર કોક કણ એટલે ટણો સડાઈ દે બસ હમ કરીને જોણે કે અમે તો ના ટસકા છોડ્યા હોય અમે તો.
તો પૂડો તમારો તો, પણ તમારો તો ભાજ્યો રેડી મારા જેવો જ નતો ને બુડો.
તારે
તમે મારા જેવો.
તમને લાગે રેડી લ્યા એ તો જે ને.
અલા ભમરુજી, હું એટલું કોમ ખેંચું છું ને એકલો ને એકલો મજૂર નહીં કરતો બોલો.
હાલા એ તો હવે થોડું તો થોડું ઘણું તો ગલાજી રહેવાનું હોય
અલ્યા તમારે કે હું મોનું હું કે તમને મજૂરી જો કરવાની એ મજૂરી નહીં કરતા. અરે અવડી અવડી વધારે પેલું આવા તમે લાગે એક જણા ત્યાં નેતા આવ્યું આ હું એમ કીધું કે ઓલું તું ઢાળ્યો આ વરસાદ ચાલુ હતું ને તો હું કદાચ પ્લાવથી પોણી ફાડ્યું તો કે ના.
નહીં તો હોય.
અરે તો જે કરવાનું કર કે આ શું કલા કરે
એટલે ભમરુજી રે
કરશે હવે આ પૂડો.
તારે?
પૈસા હાલે, પૈસા હાલે તો હું મજૂર કરું,
પણ એ તો તમે પૂડો પૈસા લો મજૂર લાવે તમને.
ના ના એ તો ઊનનું વરસ અને વચ્ચે તો નિહારવું હોય ને તો મગજમાં વિચાર કરતા નહીં હો કે હું વચ્ચે જતો રહીશ એમ.
અરે એમ વચ્ચે ના નીકળે.
હું એ પાછું
મારે નહીં આવું.
મારી વાત સાંભળો, તમને નહીં ખબર આ હાથ વચ્ચે મારો પેલો ગોડો મારું મિલીને જતો રહ્યો હે ને, માતા મારું મન જોણે ભાઈ,
હું રહેવાય ના દઉં પણ છે ગામમાં. તારે તમારે તો બરોબર ગોડો હતો યાર.
વાત સાચી. આ
તારે
મારું મન જોણે.
હોય પૂછો, હોય ભાગ્ય નહીં મળતો,
અત્યારે હાલ હું ટ્રેક્ટર પેલું ખેતર છેડી વાવણી હવે કરવાની તૈયારી જ છે.
આપણે આવું આવું બોલીએ ને તારે આવો ભરતા લઈએ ને એમ થાય અમે તો કેવું પ્લેસ આશા કે એટલે
એ બધું જવા
પણ ઈરા સાચી વાત કરે રા.
પણ મગજ વેમ હોય તો બધું કાઢ નાખજો.
એ બધું
હા
ના ના, ઈરા વાત
જવા દો.
બધું ઠાચું
અડો
સાચી કરે.
કરું બધું.
પેલા મારે તમને એક વાત કરવી છે. અડો બોર ઉપર જઈને બેહીને વાત કરો શાંતિથી. એ બધા ડખામ ના પડવાનું હોય બુડો.
એ તું આ બધું પતાઈ ના જાવજે, આવતો નહીં એ ટાળો નકર અહીંયા વસોડી નાખી પાછો હો રાખજે.
હારું હારું હાર હારું એ હારું. હવે પૈસા ભરી જ દેવા છે. આરે અમે ટણી કરવા મળ્યા છે ને, પેલા વિકુભાઈ મને વાત કરી જ હતી. હવે મારે વિકુભાઈને ભેગું થવું જ છે. વિકુભાઈને કહું કે પૈસા આલી જ દો, મને હારાને ભરી જ દઉં.
તો આ બધું હે આપણને પછી ખબર પડે હે કે પાજીયા જતા રહે ને પછી શું થાય નહીં તો મને પૂછો તમે. આ મારે એમને એમ બધું રવડે રહ્યું કહો. હવે મજૂર ગોતવા અત્યારે ગોતું કેટલો ગોતું હું, હા 50-100 રૂપિયા વધારે મજૂરી આલું ને તોય મારા ઓછા નહીં મળતા. તો તમે તો સારું હે કે અત્યારે જોડે રહીને તમે તાર 12 મહિને ચેડ આટલું પૂરું પડાવો, 12 મહિને રાખો કે ના રાખો એ તો તમારી ઈચ્છા. નવો ભાજ્યો લાવી દેજો.
ઓને ભમરુજી શું ખબર હે?
હા
ઓને વળી એમ છે કે હવે હું ઓન તો રહ્યું ને એટલે કે ઓન કે હું મારા હાથને દબાઈને રાખું.
આવો
એટલે આ બધા આવા જ વિચારવાળા હોય છે, હાથ નેતા આપણને દબાવવા માગે.
વાહ
એટલે પણ પૈ રૂપિયા ધણી એમને મફત નહીં કરાવતા.
સારું સારું. એમ તો ભાજ્યાને એટલી છૂટે પાછી ના હલાય કે આપણો ઘોડો થઈ જાય.
તારે ઘણ આ તો ઘણું એટલું કરે તો આપણી.
સાચી સાચી વાત.
તારે શું જા બેહો બેજો બેહો.
બે હળો ગલાજી, હું એક કોમથી આવ્યો હતો ભલામણ તમારા જોડે.
શું શું કોમ હતું કહો હડો તારે.
અલ્યા પેલા કાઢ્યો ને ગોડાને, તારનું બધું કોમ હવે મારા ઉપર આવ્યું.
હોય હોય હોય
ટ્રેક્ટરનું માર તો કરવું કે આ ખેતીમાં જોજો આ ફુલાવા ને બુલાવા બધું ન્યાદવા આવ્યું. હવે કરવું શું તે વર કોણ રાખે? મારે પાછું બહાર ફરવાનું હોય દલાલ.
તમારે મોણા જોવે કોને?
હા હા, મોણા જોવે મારે.
ટૂંકમાં મોણા રાખો હે. આ તમે હોદનાર ના આપણી.
તમારા ભાળમાં કોઈ છે?
એટલે નહીં હોય તમ તારે આપણે તો પૈસા લેવા હે કે ચા મફત રાખો છે તમ તારે આવ્યા જેટલા તું ઉપાડ તૈયાર રાખજો તમ તારે.
પણ તમે ઓના જેવો પાછો ગોતી ના લાવતા પાછા. હાલ તમે એમ નહીં, આ તો પછી
અલા પણ મારે બદલવો જ છે. આ ખાતરી આવે એટલે હું મારે આવો મોળા નહીં જોતો, બરોબર?
હા એટલે બરાબર આપણે વ્યવસ્થિત માણસ જોવે,
બે મોણાનું સેટિંગ કરી દઉં આપણી, તમારે તાત્કાલિક મારે જોતો કરીને 12 મહિના ઓલાને પૂરા કરાવાય.
વ્યવસ્થિત માણસ આપણે જોવે, બરોબર ને?
વ્યવસ્થિત વ્યવસ્થિત એકદમ. એ પેલા ઓલા તમારે ગોડો આવે તો ગોડા જેવા નહીં પાછા.
હા એવો જોવે.
હા તો હમા
અલ્યા હવે એની તો શું વાત કરું ગલોજી, હવે જે કર્યું અત્યારે મને લાસારી છે બોલો તમારા અંગાત.
લા સારી બધી
હવે તમારે કેટલી ઇજ્જત કરું મૂકો, અને એ મારો ભાજ્યો થઈને જો તમારા ઉપર આ રીતનો હાથ ઉપાડે તો મને થાય કે ના થાય?
અલા એ તો હવે જે થયું જે લે પતી ગયું હવે યાર, મેલો ને રાડ હવે વાત નહીં.
પેલા બિચારા તમારા ભાજ્યાને છોડ્યું, તમને બટકું ભરી ગયા.
એમ તો સારું કર્યું સોડ્યું, એમ તો મૂકો ભાજી ના જો સારું હતું એમ તો. લ્યો તારે લે મને તારે ક્ષેત્રમાં ચમચમ ક્યાં રહ્યો ઈ?
એવું ના કહેવાય તો બોલે
હવે હું એનો શેઠ છું કે ઈ મારો શેઠ છે?
એ તો વાત સાચી, પણ હવે જવા દો.
તારે મન તો યાર મગજ જતું રે યાર મારે તો. આ તો
અને પાછો આપણો પેલા ગોડો રહ્યો ને, મને હજુ ને વિશ્વાસ થતો નહીં. જેમ કે એક બે વખત તો મેં, હું તમને એ રીતે વાત કરું છું કે એક બે વખત તો મેં એને કાઢેલો હે, અને હાલી વખતે જો આવ્યો ને તો પાછું હતો નતો એ થાય પીર પાછું.
એ આવશે ખરો, મને વેમ તો છે હારી. ના ના પણ એલા મને વેમ તો છે આવશે તો ખરો જ એ રહ્યો. ગોડા કેને કીધા?
ગોડન ગોમ ના હોય વળી.
ગોડાને ગોમ જ ના હોય, રવડતા રવડતા આવશે.
હા આજ હોય કાલ તો કાલ.
પણ હવે તમારે શું કરવાનું?
હા
એને ઘણો એ લાળપાળ કરવાનું વધારે આપણે રાખવાનું.
પણ હું રાખવા માંગતો જ નહીં.
પણ તમારે બોર માથે તો આવશે જ એ રહ્યો.
બોર માથે આવે તારા જોઈ જાય.
તારે બોરમાં તો આવે.
આ તો ઊંઝાવન ખોરો કોક દાડો છોડીને જતું રહે, શું કરવું ઉડો?
ચમ આવે લે, ચમ આવ્યો?
હા, તમે તારા હગા પાસે ઉડાડો અમારી, અમે અભળતા જ તા.
શું લ્યો હવે શું વાતો કરી આપણી વાતો કરી.
અલ્યા અલ્યા આકાજી કોઈ ઉડાડે નહીં પૂડો
એ તો અમે એટલે ઊભા ઊભા અભળતા જ તા.
કશું.
પેલા તો થોડા કાંઈ મગજ નહીં તો ગોડો છે, પણ આ બધા બુદ્ધિવાળા.
અલ્યા આકાજી તમારી કોદા ઉડો મને ના ઉડાડા અમે.
અને હગા હીરા ઉડાડતા હતા, હું અભળતો અભળતો આવું રહું.
કોમ કર તારું કોમ કરે હેડ ઉપર અને પાણી ભરતો આવ્યો ને હાલ
હા.
વાહ તું કરે હે.
ખાવાય કોઈ હાલતું નહીં. ભમરુજી હતા તમારે ખાવા હાલતા, હવે કોણ હાલે ખાવા મન?
મારો બેટો વળ્યો પાછો હો ગોડો. તેમ આમ ઘેઘાચીએ મારે છે નહીં કા ભમરુજી ને ગલોજી. અટજી અટજી અચી ભાઈ હેડ્યો.
ભમરુજી તો
હા જાઓ, અમે તારે ઈજે ધડો કરશે તારો.
મને માર્યો. ભમરુજી જોડે જાવું તો પડશે જ. શું કરું?
ખબર પડતી નહીં. ગલાજીને તો ગોતે નહીં મેલું હું, અને એના ભાજ્યાએ મને માર ખવડાવી ને મને કાઢ્યો હોય જોડે રહીને પણ હું નહીં છોડું એને. દશા ફરી જાય એની.
એ બની
ગમે એ થાય વાત તો ભમરુજી જોડે જવું જ પડશે. હું આજે હે ને આજ હું ભમરુજીને નહીં છોડવા, આજ છોડીશ નહીં કોઈને. હું બધાની પત્તારી ઠોકી દઈશ આજ. મો ખાલી જવા દે એકદમ જો ખાલી એની હું હાલત કરું, જે મારી હાલત કરે ને એવી હાલત જો એને કરી ના નાખું ને તો મારું નામ જો ભૂલજો નહીં.
મારે હવે ઓલા મેળા રાખો જ નહીં.
એ તો હવે તમને મારે તો કહેવાય નહીં કે તમને પોહાતું હોય તમે રાખો એ કહો.
તમે હમણાં કોક દાડો છે એકલો ધકે ને પૂછજો ખાલી, કંઈક દાડો ચેવા માર્યા હતા, ઓડી પૂરીને માર્યા હતા બેઠા તારે સોડિયા વકોલ ના જતા
એ <laughs> તો વખોડાય પણ હતા તો થોડા આપણા ઉપર ભોળો થઈ જાય ને થોડું ચાલે.
ના. એટલે આપણે આવું ના કરે ને તો એને ફાવતા દાડે પાછા.
એ વાત સાચી.
તારે હું તો ના છોડું યાર, તમને ખબર નહીં મારી તો હજી.
ત્યાંમાં તો પેલા કાઢી ના મેલ્યો મેં ફોટો.
તારે
આ કાલ, આ તો કાલ તમને માર્યા, બીજા દાડા મને મારે.
અને બીજાને અને બોરમાં થતા કોઈક વિચાર કરે સારું જંક ના જંક.
તો ખોટી મારી સાફ ખરાબ થાય અહીંયા.
તારે પછી તો તમને લાગે તો બધું આ ખેતી કોઈ એમને એમ થોડી થાય યાર.
હું હવે તમને જે વાત કીધી ને મેં એ હવે તમે ગોતતા રહેજો, બરોબર?
ના ના, ધ્યાનમાં રાખી હું તમ તારે કોઈ ચિંતા કરશો નહીં તમ તાર, હું તમને મોડા લઈ જ ને
હવે જાઓ એટલે હાલ હવે બોર રેડો હે, કોઈ હે નહીં, એટલે હું નીકળું.
જાવું છે એમ. હા તો કશું વાંધો નહીં તમ તાર જો.
અને આવો કોક દાડો બોર બાજુ આવો બેસી ઘડી.
એટલે આવા આવે છે હમણાં તો આવીને જ્યાં ફોટું તમારે પેલો પાવડો ને હાવડો બધું નહીં કહેતો કે હવે એ અહીંયા તો લાવે છે અને કોઈ લઈ આવતા નહીં.
હવે પાછા આવ્યા પાછા વેમ ના રાખતા ગોળ.
અને બધું પડ્યું હોય પણ એને દૂર આવે હે, લેવા જતા દૂર આવે.
એ તો હવે બધા આપણે તમે મારા,
અહીંયા તમારે અહીંયા નજીક હોય ને એટલે કે લાવો અહીંયાથી લઈ આવું.
એ તો હવે તમે મારા કોમમાં હું તમારા કોમમાં આવું.
તારે ના ના, હવે એને કોઈક દૂર જ કરો જ છે એનો.
આવો બોરે આવન પાછા એવું ના રાખતા ગોડો પાછો હશે. એમાં ને એમાં મને ગોડો ના કહેતા તમે. હડો હો, ભલે હડો.
ના ના પડ્યું કશો વાંધો નહીં તમતાર તો. હો એ આવજો તાર, અને આવતા જતા રહેજો પાછા.
હા એ હારું.
આ તો મોળાનું રેડી કરીને રાખું હું. હો અહીંયા બાપડા હવે મોળાને જોવે છે. એક જણો કોમમાં કહેતો તો હતો હારો મેળ આવે ને તો એનું સેટિંગ કરી દઉં. બાપડું છોકરું સારું છે એ રહ્યું.
અલ્યા તારી આ ચો અહીંયા આવ્યો પાછો? હારું જબરું કર્યું. આ ગોડાનો વિશ્વાસ ના કરાય. ઓ ઉઠ્યો જબર કરી હોને, મને ખબર જ હતી કારો આવવાનો પાછો. એ તમ પાછો તમે આવ્યો તું?
તો કાઢી મેળ્યા તારનું કોઈ ખાવાય નહીં હાલતું મન.
તે પણ તારા લસણી વાત કોણ ખાવા હાલે? આગો રેજે, શેટો રે પાછો, શેટો રેજે હો.
મને કોઈ ખાતો રાખતું નહીં કોઈ.
તે ના રાખે તો હું શું કરું?
હોટલમાં ગયો તો બે દાડા મને ખાવા આલ્યું, મને કાઢી મેલ્યો.
તે તું આગો જા ભાઈ, મારા જોડે નજીક ના આવતો.
તારે શું કરવાનું? મને રાખવાનો કે નહીં રાખવાનો?
અલ્યા તારી જબરું કર્યું હોને. હા ગલાજી એને તોડ્યા હાથ, મને શું ને શું નક્કી મને આ તો મારશે.
શું કરવાનું કે તાર?
મારે તારી જરૂર નહીં.
જલ્દી બોલ.
શેટો રે, શેટો રે.
હા, મારો બનાફોટો.